तेरा रंग ऐसा चढ़ गया, कोई और रंग ना चढ़ सके। तेरा नाम सीने पे लिखा, हर कोई आके पढ़ सके। है जुनून है, है जुनून है, तेरे इश्क का ये जुनून है। रग रग में इश्क तेरा दौड़ता, ये बावला सा खून है। तूने ही सिखाया सच्चाइयों का मतलब, तेरे पास आके जाना मैंने जिंदगी का मकसद। सत्यमेव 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 जयते, सच्चा है प्यार मेरा, सत्यमेव जयते। सत्यमेव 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 जयते। तेरे नूर के दस्तूर में न हो सलवटे न शिकन रहे, मेरी कोशिश तो है बस यही रहे, खुशबुए गुलशन रहे। तेरी जुल्फ सुलझाने चला, तेरे और पास आने चला, जहाँ कोई सुर ना हो बेसुरा, वो गीत मैं गाने चला। है जुनून है, है जुनून है, तेरे इश्क का ये जुनून है। रग रग में इश्क तेरा दौड़ता, ये बावला सा खून है। तूने ही सिखाया सच्चाइयों का मतलब, तेरे पास आके जाना मैंने जिंदगी का मकसद। सत्यमेव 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 जयते, सच्चा है प्यार मेरा, सत्यमेव जयते। सत्यमेव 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 जयते। तेरा रंग ऐसा चढ़ गया था, नशा जो और भी बढ़ गया, तेरी बारिशों का करम है ये।
મારું નામ ગણપત બારૈયા છે અને આ જે વ્યક્તિ હતા એ મારા ભાભી હતા. જે કાંઈ ઘટના બની એમાં આજે અમને સફળતાપૂર્વક થયું છે. સાથ સહકાર આપનાર બધા ખૂબ ખૂબ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
રોજ મહુવાની અંદર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં સર્વ સમાજના બધા લોકો ભેગા થયા હતા. આજથી ઘણો સમય પહેલા ઓગસ્ટ મહિનામાં ચૌદ તારીખના રોજ કાજલબેન બારૈયા નામના જે વ્યક્તિ મહિલા હતા, તેઓનું આપાતકાલીન દરમિયાન ડૉક્ટરની બેદરકારીથી મૃત્યુ થયું હતું, જેના માટે એક લાંબી લડત ચલાવવામાં આવી હતી, જે લડતનો આજે સફળતાપૂર્વક અંત આવ્યો છે. મહુવાના ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર સદભાવના હોસ્પિટલના ત્રણ ડૉક્ટરો સામે કલમ એકસો છ એક, ચોપન, કલમ બત્રીસ અને કલમ ત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ લડત દરમિયાન સાથ અને સહકાર આપનાર, નિષ્પક્ષ કામગીરી કરનાર મહુવાના પીએસઆઈ સાહેબ યાદવ સાહેબ, એએસપી અંશુલ જૈન સાહેબ, એસપી સાહેબ અને સર ટી હોસ્પિટલના જે અધિકારીઓ હતા, તમામ પાંચ ડોક્ટરની પેનલ ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નિષ્પક્ષ કામગીરી કરી અને અમારી જે આ લડાઈ હતી તેમાં સફળતાપૂર્વક સહકાર આપ્યો. અને આજ રોજ અમારી આ લડાઈનો અંત આવે છે અને સફળતાપૂર્વક આજ તમામ ત્રણેય ડોક્ટરની સામે એફઆઈઆર રજીસ્ટર થઈ છે અને સાથ સહકાર આપનાર તમામ આગેવાનો, કાર્યકરો અને સર્વ સમાજના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
तेरे इश्क का ये जुनून है, रग रग में इश्क तेरा दौड़ता ये बावला सा खून है। सत्यमेव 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 जयते, सच्चा है प्यार मेरा, सत्यमेव जयते। सत्यमेव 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 जयते, सच्चा है प्यार मेरा।